પોરબંદર શહેરમાં મુખ્ય ગણી શકાય તેવા 88 સહિત 400થી વધુ જગ્યાએ ગણેશ સ્થાપના થયા હતા. તેમાંથી રવિવારે 70% ગણેશ વિસર્જન કરવામાં આવ્યા હતા. દરિયામાં ડૂબવાની કોઈ અઘટિત ઘટના બને નહીં તે માટે દરિયાની અંદરમાં હોડીના માધ્યમથી ગણેશજીની પ્રતિમાઓ એકત્ર કરીને લઈ જવામાં આવી હતી અને દરિયાની નજીક જવા ઉપરાંત સંપૂર્ણ પ્રતિબંધ ફરમાવીને બેરિકેડ બાંધી દેવામાં આવ્યા હતા. પોરબંદર શહેરના જુદા જુદા મુખ્ય 88 પંડાલ ઉપરાંત શેરી ગલીના મળી 400થી વધુ જગ્યાએ ગણેશ સ્થાપન કરવામાં આવ્યા હતા અને રવિવારે પાંચમા દિવસે 70% ગણેશના વિસર્જન કરવામાં આવતા શહેરના રાજમાર્ગો અબીલ ગુલાલથી ખરડાઈ ગયા હતા. ચારે બાજુ ડીજેના તાલે "અગલે બરસ આના હૈ આના હી હોગા, તુજકો અપના જલવા દિખાના હી હોગાના નાદ સાથે હજારો ગણેશ પ્રેમીઓ વિસર્જન માટે અલગ અલગ વિસ્તારોમાં પહોંચી ગયા હતા. મુખ્ય આયોજન અસ્માવતી ઘાટ પાસે દરિયા કિનારે થયું હતું. ત્યાં કોઈ અનિચ્છનીય બનાવ બને નહીં તે માટે પૂરતો બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. ગણેશ વિસર્જન કરવા આવેલા વ્યક્તિઓ પૈકી દરિયામાં ડૂબીને કોઈ મૃત્યુ પામે નહીં તે માટે અલાયદી વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી અને મૂર્તિઓને ઘાટ સુધી રંગેચંગે લઈ ગયા બાદ ત્યાં બેરિકેડ બાંધી દેવામાં આવ્યા હતા, જેથી કોઈ આગળ જઈ શકે નહીં. આ ગણેશ પ્રતિમાઓ સ્વયંસેવકોને સોંપી દેવામાં આવી હતી અને આ સ્વયંસેવકોએ હોડી સુધી મૂર્તિઓ પહોંચાડી હતી અને ત્યાંથી હોડી મારફતે વિસર્જનની કામગીરી થઈ હતી. કોઈ વ્યક્તિ દરિયાકાંઠે નજીક જાય નહીં તે માટે ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. તે ઉપરાંત કૃત્રિમ તળાવમાં પણ ગણેશ વિસર્જન થયું હતું. પોરબંદરના બોખીરાના નંદેશ્વર તળાવ નજીક, તે ઉપરાંત આવાસ યોજના પાછળ અને છાયાની રઘુવંશી સોસાયટી પાછળ કરલી જળાશય પાસે પણ ગણેશ વિસર્જનની કામગીરી હાથ ધરવામાં આવી હતી.